રૂપાલા સામે ક્ષત્રિય આગેવાનોમાં રોષ. પીટી જાડેજાએ ટિકિટ રદ કરવાની માગ કરી. ટિકિટ રદ ન થાય તો ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ગામે ગામ આંદોલનની શરૂઆત થઈ છે. સમાજની એક જ માગ છે કે રૂપાલાને હટાવો. પીએમને પત્ર લખીને અમે જાણ કરી છે તેવું તેમણે કહ્યું. તેમણે કહ્યું કે મોહન કુંડારિયાને ટિકિટ આપો તો અમને વાંધો નથી, પણ રૂપાલા ન જોઈએ. આવા પ્રકારની વાત અહીંથી ખાસ કહેવામાં આવી છે. ગામે ગામ આંદોલનની શરૂઆત થઈ ગઈ છે તેવું કહેવામાં આવ્યું છે. એક મહત્વપૂર્ણ અપડેટ તમને આપીશું. પીટી જાડેજા તેમણે ટિકિટ રદ કરવાની માગ કરી છે અને હજુ પણ ક્ષત્રિય આગેવાનો જે છે તેમનો અહીંયાથી રોષ જોવા મળી રહ્યો છે, જેની પર અપડેટ તમને આપી રહ્યા છીએ. પરસોત્તમ રૂપાલા સામે હજુ પણ ક્ષત્રિય આગેવાનોમાં રોષ છે. પીટી જાડેજા દ્વારા ટિકિટ રદ કરવાની માગ છે. તેમણે કહ્યું કે ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું તેવી ચીમકી હવે તેઓ ઉચ્ચારી રહ્યા છે. એટલે ગામે ગામ આંદોલનની શરૂઆત થઈ ગઈ છે તેવું તેમણે કહ્યું અને ક્ષત્રિય સમાજની એક જ માગ છે કે બસ રૂપાલાને હટાવો. આવા પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. ત્યારે નજર રાખવાની રહેશે કે તેમણે પીએમને પત્ર લખીને જાણ કરી છે તેવું પણ પીટી જાડેજાએ કહ્યું છે. નામ જોગ તેમણે ત્યાં સુધી કહ્યું કે મોહન કુંડારિયાને ટિકિટ આપી દો, અમને વાંધો નથી. તો આ એક મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. અત્યારે ફિલહાલ રાજકોટમાં જ્યારથી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી ત્યારથી સમગ્ર મુદ્દે વિવાદ જોવા મળી રહ્યો છે.
ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા આપણી સાથે છે. બાપુ, જે પ્રકારે આંદોલન વેગ પકડી રહ્યું છે, આગામી આપની શું રણનીતિ?
આગામી રણનીતિ અત્યારે તાલુકા લેવલે, ગામડા લેવલે આખી રણનીતિ ઘડાઈ ગઈ છે કે જો આ માગણી નો સંતોષાય તો શું કરવાનું. અને હજી પણ દરેક ગામની અંદર એક એક ક્ષત્રિય યુવાન કાર્યકર, પેલા જિલ્લા લેવલે, પછી તાલુકા લેવલે, પછી ગ્રામ્ય લેવલે. જેમ રાજકોટમાં માનો કે 562 ગામ છે, બરાબર છે, તો ક્ષત્રિયોના ગામમાં નહીં, અન્ય સમાજને સાથે રાખી, બરાબર છે, મતદાનના દિવસે તમામ સમાજને વિનંતી કરવામાં આવશે કે અમે તમારું રક્ષણ કર્યું છે જિંદગી આખી, તો આજે અમારી રાજપૂતાણીને આવી ટિપ્પણી કરી છે તો આ પરસોત્તમભાઈને માફ ન કરાય અને તમે રાજપૂત સમાજ સાથે રહેશો. હું માનું છું કે 18 વર્ણ સાથે રહેશે અને ભાજપને ભયંકર નુકસાન જશે. એ આવતી ચૂંટણીના પછી જે રિઝલ્ટ આવે ત્યારે આપ જોઈ શકશો કે મારી વાત કેટલી સત્ય છે.
પ્રધાનમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે.
હા, મોદી સાહેબને તો અમે પત્ર 25 તારીખે લખ્યો છે અને 25 તારીખે અમે મોદી સાહેબને વિનંતી કરી છે. એ પત્રમાં જેમ મેં તમને રજૂઆત કરી એ બધી રજૂઆત કરી છે કે મોદી સાહેબ ન્યાય આપો, ક્ષત્રિય સમાજને ખૂબ અન્યાય થાય છે અને આમાં તમે ધ્યાન કેન્દ્રિત કરો. માત્ર એક રૂપાલા માટે તમે આખા ભાજપને નુકસાન થાય એવું કાર્ય ન કરો. રૂપાલા વગર ગુજરાત ચાલશે, ક્ષત્રિય સમાજ વગર ગુજરાત નહીં ચાલે. કારણ કે દરેક જાતિ જ્ઞાતિને આપ ન્યાય આપવા વાળા છો અને રાજા મહારાજાઓ જે રાજ કરતા હતા એવું તમે અત્યારે દેશમાં રાજ કરો છો, એટલે ક્ષત્રિયો તમારાથી ખુશ છે, પ્રસન્ન છે અને તમારી જે ચાહના છે ક્ષત્રિય સમાજમાં, એવું બધું પત્રમાં અમે વિનંતી કરી છે.
ગોંડલમાં સમાધાન થયું અને બાદમાં આંદોલન, જાહેર મંચ ઉપરથી આપને ચેલેન્જ પણ આપવામાં આવી.
ગોંડલમાં જે સમાધાન થયું એ પોલિટિક્સ હતું, મેં આપને કીધું એમ સમાજને માન્ય નહોતું અને સમાજને માન્ય ન હોય તો મને પણ માન્ય ન જ હોય. હું સમાજ સાથે છું, હું રાજકારણી નથી, નો પોલિટિક્સ. હું માત્ર સમાજનો સેવક છું અને આંતરરાષ્ટ્રીય લેવલે કામ કરું છું. હું સમાજને આદેશ ન આપી શકું, વિનંતી કરી શકું, બરાબર છે. અને અત્યારે પણ આપ જેમ કહો છો એમ જો મોહનભાઈ કુંડારિયાને ટિકિટ આપે તો મારા સમાજને ચોક્કસપણે કહીશ કે આપણું આંદોલન અહીંયા આપણે પૂરું કરવું પડશે.
મોહનભાઈ કુંડારિયાને જો રાજકોટ બેઠક ઉપર ટિકિટ આપવામાં આવે તો ક્ષત્રિય સમાજ સપોર્ટ કરશે?
મને વિશ્વાસ છે 100% કરશે, કારણ કે દરેક ક્ષત્રિય એવું બોલ્યા છે કે ટિકિટ ગમે તેને આપો, ક્ષત્રિયને આપો એમ નહીં, કોઈ પણ સમાજની વ્યક્તિને આપો તો અમે વાંધો નથી, માત્ર રૂપાલાને હટાવો એ એક જ મુદ્દો છે અને એ મુદ્દા ઉપર જો મોહનભાઈ કુંડારિયાને ટિકિટ આપશે તો સમગ્ર ક્ષત્રિય સમાજ ગુજરાતનો 100% આંદોલન પૂરું કરી દેશે, એની મને ખાતરી છે. પણ એ જાહેરાત હું ત્યારે કરી શકું, અમે 90 કમિટીના સભ્યો મળી અને ત્યાં મીડિયાને બોલાવી અને મીડિયા મારે જાહેરાત કરી હતી કે આપણું આંદોલન અહીં પૂરું થાય છે.
રાજકોટમાં મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છો?
6 કે 7 તારીખે મહાસંમેલનની અમારી તૈયારી પણ થઈ ગઈ છે અને મહાસંમેલનમાં અમે 5 લાખ રાજપૂતોની માગણી ઓછામાં ઓછી કરી છે, વધારે થશે પણ ઓછા નહીં થાય, અને 1 લાખ રાજપૂતાણીઓ થશે. રાજપૂતાણીઓમાં રોષ કેટલો છે આપ છેલ્લા 8 દિવસથી જુઓ છો અને જેલ ભરો આંદોલન સુધી રાજપૂતાણીની તૈયારી છે. અને રાજપૂતાણીને અમે કીધું કે તમારે આ ન કરવાનું હોય, અમારી ફરજમાં આવે છે રાજપૂતાણીને બચાવવાનું, એટલે રાજપૂત સમાજ આજ મેદાનમાં ઉતર્યો છે.
હાલ અત્યારે રાજપૂત સમાજ જે પ્રકારે મેદાનમાં ઉતર્યો છે, એક જ માત્ર માંગ કરી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.